નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rishi Dholariya, Ramcides CropScience Private Limited વતી આપ સબનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે, જેને ગયા વર્ષે રામસાઇડ કંપનીની લિક્વિડ ફર્ટિલાઇઝરનો પ્રયોગ કરેલો હતો અને એને ખુદનો અનુભવ આપણે વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું. સૌપ્રથમ હું ખેડૂતનો પરિચય લઈશ. તો તમારું નામ?
ગીરધરભાઈ જયરામભાઈ વાટલિયા.
ગામ?
ગામ બાંગા.
તાલુકો?
તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
અ, મોબાઈલ નંબર?
નવ્વાણું એક ચોત્રીસ અડતાલીસ સાત દસ.
હા, આપણે ગયા વર્ષે રામસાઇડ કંપનીનું કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો અને એનો તમને શું અનુભવ રહ્યો તે આપણા ખેડૂત મિત્રોને જણાવજો.
ગયા વર્ષે મેં આ બે પ્રોડક્ટનો ઉત્પાદન ઉપયોગ કર્યો હતો અને સારી એવી ઉત્પાદન આવ્યું હતું. બીજું કોઈ ખાતર વાપર્યું નથી. બધી રીતે સારું હતું. ત્રીસથી બત્રીસ મણ મગફળીનું ઉત્પાદન આવ્યું.
જેમ ખેડૂત મિત્રએ જણાવ્યું એમ ગયા વર્ષે આપણે રામસાઇડ કંપનીની લિક્વિડ ફર્ટિલાઇઝર વેજોમેક્સ, વેજોલ અને વેજોવીટ, જે આપણે જોઈ શકો છો કે એનો સાથે ઉપયોગ કરેલો હતો અને એમાં એને અનુભવ મુજબ એનું એવું કહેવું છે કે ત્રીસથી બત્રીસ મણ ઉતારો આવ્યો. તો હવે તમને આ
ઉપરથી ખાતર કોઈ આપ્યું નથી.
ઉપરથી ખાતર. હવે તમને આનો અનુભવ કેવો લાગ્યો કે જે આગલા વર્ષે તમે જે નો- નહોતું વાપર્યું અને વાપર્યું તો એમાં ઉત્પાદનમાં કેટલો ફેર લાગ્યો?
ઉત્પાદન પચાસ ટકા, પંદર મણ મગફળી, ત્રીસ બત્રીસ મણ મગફળી.
તો જેમ ખેડૂત મિત્રએ જણાવ્યું તેમ કે એને આગલા વર્ષે પંદર મણ થઈ હતી અને આ વર્ષે એનો ડબલ ઉત્પાદન એટલે ત્રીસ મણ જેટલો ઉતારો મળ્યો છે. હવે બાજુના જે ખેડૂત મિત્ર છે કે જે બીજી વાડીએથી અહીં મુલાકાતે આવેલા છે, તો એની માહિતી લેશું આપણે. જે ગીરધરભાઈ જણાવ્યું.
ગીરધરભાઈએ જણાવ્યું એટલા માટે બાજુમાં હું જોવા માટે અહીંયા હાજર આવ્- આવ્યો છું. ગામ બાંગા છે, ભીખાભાઈ શામજીભાઈ વાડોદરિયા. નિરીક્ષણ માટે એમ તપાસ કરીને જોયું તો એનામાં ગયા વર્ષનું ઉત્પાદન સારું હતું.
હવે આ વર્ષે હું ખેડૂત મિત્રોને વાત કરવા માંગીશ કે આ વર્ષે એને શેડ્યુલ મુજબ આપણે રામસાઈડના શેડ્યુલ મુજબ ખાતર અપનાવી અને વધારે ઉત્પાદન લે. તો ગીરધરભાઈ, આ વર્ષે તમારું કેવું રહેશે કે જે શેડ્યુલ આપ્યું એ મુજબ જ ચાલવાના કે?
હા, એ મુજબ ચાલવાનું, ત્રણ ડોઝ મારવાના છે એમ.
જે રામસાઈડનું ખાતરનું શેડ્યુલ છે, જે પોષક તત્વો જેને છોડને જોઈએ છે, એ વન બાય વન જે શેડ્યુલ છે એ મુજબ જ આપણે આગળ વધવાના છે અને ઉત્પાદનમાં સારો એમ સારો ફાયદો રહે. હવે હું બીજા ખેડૂત મિત્રોને તમારા વિશે કે આ વાપરવું જોઈએ કે નહીં?
હા, એ જોઈએ ને આપણે અનુ- અનુસંધાનમાં વાપરવું જોઈએ, કારણ કે બીજાનું આપણે જોઈએ અને તે પછી આપને અનુકૂળ લાગે ને કે કે ઉત્પાદન સારું આવ્યું એમ.
જેમ આપણે ભીખાભાઈએ જણાવ્યું તેમ આપણે હવે જે દાણાદાર ખાતરનો ઉપયોગ ઘટાડી અને આનો વપરાશ કરવો જોઈએ, બસ એ જ ખેડૂત મિત્રને વિનંતી છે. જય હિન્દ, જય ભારત.